સુરેન્દ્રનગર જિલ્લામાંથી બે જગ્યાએથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ચોટીલા પીઆઈ આઈબી વલવી દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશનને હાજર થતાં જ બે અલગ અલગ જગ્યાએથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ગઈ રાત્રે ચોટીલા પોલીસને રાજકોટ તરફ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી વાહન જઈ રહ્યું છે તેવી બાતમી મળતા ચોટીલા પીઆઈ આઈબી વલવી પોલીસ સ્ટાફ સાથે ચોટીલા નેશનલ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન શકમંદ ટેમ્પો નીકળતા તેને રોકી કરતા અને તેના નીચેના ભાગે ચોરખાનું બનાવી દારૂ છુપાવેલો મળી આવેલો હતો, જેમાંથી ત્રણસો સત્તાવન બોટલ દારૂ અને એકસો અડસઠ નંગ બિયરના ટીન મળી આવતા ત્રણ લાખ એકતાલીસ હજારથી વધુ મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સુરેન્દ્રનગરના મણવાલની ચોકડી પાસેથી સત્તરસો બોટલ દારૂ સહિત દસ લાખ સત્તર હજારથી વધુ મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.